સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું સંકટ હર ચોથ વ્રત કરવાની વિધિ અને વાર્તા. આ વ્રત કરવાની વિધિ. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે લેવામાં આવે છે. આ વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરવું અને તેમની પૂજા કરી સ્તુતિ પ્રાર્થના કરવી. રાત્રે ભજન કીર્તન કરી પ્રાર્થના કરવી કે હે ગણપતિ દાદા, અમારા સદડા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારું કલ્યાણ કરજો. આ વ્રતની વાર્તા. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણા ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા. તેઓ ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરતા હતા. તેમને કોઈ વાતનું દુઃખ હતું નહીં. છતાંય ધર્મીને ઘેર ઘાડ એ કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ જ સારો સંબંધ હતો, છતાંય તે રાજાએ પોતાનો રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચડી આવ્યો અને જોતજોતામાં તેનું રાજ્ય તેને પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાની ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલના છુપા ભોયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનારા રાજા રાનીને પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડે. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાજ તો ઘડીકમાં રંક. રાજા રાની ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમને આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા ન હતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા. રાજા રાનીએ મુનિનો ભાવભીનો આવકાર આપ્યો અને તેમને વંદન કરી ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમને પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું, હે રાજન, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે મુનિને કહ્યું, મુનિરાજ, અમે ભક્તિભાવપૂર્વક એ વ્રત કરીશું.
પણ અમને કૃપા કરીને એની વિધિ જણાવો. મુનિએ કહ્યું, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું. પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિની મૂર્તિની સ્થાપના કરી લાલ કરેણના ફૂલો વડે તેમની પૂજા કરવી. ત્યારબાદ ધૂપ દીપ કરી નૈવેદ્યમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ ધરાવવો. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ પ્રાર્થના કરી સૂઈ જવું. આ રીતે દર મહિને વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે તો કદાપી કોઈ પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી. જો આવે તો કાયમ માટે તે દૂર થાય છે. ચંદ્રસેન રાજાએ અને ચંદ્રાવલી રાનીએ હર મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને ઉજવ્યું અને ઘણા વર્ષો સુધી સુખેથી ખાધું પીધું અને રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાની ચંદ્રાવલીને તમે ફળ્યા એવા આ વ્રત કરનારને તથા કથા વાંચનાર સાંભળનારને ફળજો અને તેમના સદડા સંકટ દૂર કરી સુખ શાંતિને સમૃદ્ધિ આપજો.